વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા ત્રીજા જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat અને અલગ અલગ જગ્યા પરથી 150 જેટલા યુવકો અને યુવતીઓ હાજર રહ્યા છે, એટલે કે તે લોકોએ પણ પરિચય કેળવ્યો છે. Vadodara શહેરના હરિનગર સ્વામિનારાયણ મંદિર ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક બ્રહ્મભટ્ટ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા ત્રીજા જીવનસાથી પસંદગી સંમેલન યુવા મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 150થી વધુ યુવક અને યુવતીઓ આ પસંદગી મેળામાં જીવનસાથી તરીકે જોડાયા છે. વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજના સંમેલનમાં Gujarat માંથી યુવક અને યુવતીઓ આવ્યા છે. ત્રીજો જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન હરિનગર સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયું છે.
આજરોજ વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજના માધ્યમથી ત્રીજા યુવક યુવતી પસંદગી મેળાનું આયોજન કરેલ છે. 150થી વધારે યુવક યુવતીઓ આ મેળાની અંદર ભાગ લેવાના છે. જે યુવકને યુવતી ગમશે, યુવતીને યુવક ગમશે એવું અહીંયા આયોજન થયું છે. બંને એકબીજાના બાયોડેટા જોઈ શકશે, એકબીજા સાથે વાત કરી શકશે અને જેને એકબીજા સાથે મન મળે કે સંબંધો બને, આવનારા ભવિષ્યની અંદર પોતાના જીવનના મંગલમય કાર્યની અહીંથી શરૂઆત કરી શકે. સ્વામિનારાયણ ભગવાનના મંદિરના સાનિધ્યની અંદર આજરોજ ખૂબ સુંદર આયોજન કર્યું છે. એ બદલ વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજના સૌ કાર્યકર્તાઓને, ખાસ કરીને શૈલેષભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે બ્રહ્મભટ્ટ સમાજનું આવું ઉમદા કાર્ય કરતા રહે અને આવનારા ભવિષ્યની અંદર આનાથી વધારે સારું કાર્ય કરે એવી મા જગદંબા એમને શક્તિ આપે એ જ અભ્યર્થના.
ખૂબ ખૂબ આભાર. વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા Vadodara જિલ્લામાં અને અમારા Vadodara જિલ્લાના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ બ્રહ્મભટ્ટ, સંયોજક યજ્ઞેશભાઈ બ્રહ્મભટ્ટ અને મહિલા મોરચાના બેન શ્રી સંગીતાબેન દ્વારા આયોજનમાં આ વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજનો જે તૃતીય એટલે ત્રીજો મેળો છે અમારો. પહેલો મેળો Vadodara હતો, બીજો અમદાવાદ અને આ ત્રીજો મેળો. અને આ મેળો, બે મેળા જે સફળ થયા પછી આ ત્રીજો મેળો છે. ત્રીજા મેળામાં અમે એવું ઈચ્છે છે કે સૌથી વધારે લગ્નો થાય, મતલબ સગાઈ થાય દીકરા દીકરીઓ બ્રહ્મભટ્ટ સમાજની અને બ્રહ્મભટ્ટ સમાજની દીકરી બ્રહ્મભટ્ટ સમાજમાં લગ્ન કરે એવી આશા સાથે, અપેક્ષા સાથે આ આયોજન અમે રાખેલ છે. મારું નામ શૈલેષ બ્રહ્મભટ્ટ, હું વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજનો આંતરરાષ્ટ્રીય પ્રમુખ છું.